DN 24/7માં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો. રાજકોટ મહાનગરપાલિકાની તાજેતરમાં મળેલી જનરલ બોર્ડની બેઠકમાં કોંગ્રેસના કોર્પોરેટર કોમલબેન ભારાઈ દ્વારા ઢોર ડબ્બામાં પશુઓના મોતનો સવાલ કરવામાં આવ્યો હતો. તેના જવાબમાં રાજકોટના ઢોર ડબ્બામાં 3 મહિનામાં 756 પશુઓના મોત થયાનો મહાનગરપાલિકા દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો. તેમજ આ સમયગાળા દરમિયાન જીવદયા ટ્રસ્ટને ઢોરના નિભાવ માટે 17.86 લાખની ગ્રાન્ટ ચૂકવવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ચોમાસાના કારણે વધુ પશુઓના મૃત્યુ પામેનો તંત્ર દ્વારા લૂલો બચાવ કરવામાં આવ્યો હતો. દરમિયાન આ મામલે આજે કોંગ્રેસના કોર્પોરેટર સહિતના કાર્યકર્તાઓ મેયરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ 1 કલાક સુધી મેયર મિટિંગમાંથી ફ્રી થઈને ન આવતા કાર્યકર્તાઓ મિટિંગ રૂમમાં મળવા જતા હતા. આ દરમિયાન પોલીસે કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. આ સમયે કોંગી કાર્યકર્તાઓ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે નકલી ચલણી નોટોનો વરસાદ કર્યો હતો અને મીણબત્તી બતાવી કહ્યું હતું કે ભાજપના શાસકો અબોલ જીવોને તે શ્રદ્ધાંજલિ પાઠવો.
દોષિતોને સજા થાય તે માટેની માંગ. પોલીસ દ્વારા કોંગ્રેસ મહિલા
અહીંથી બોલો, અહીંથી.